શહેરના મકરપુરા વિસ્તારની 16,087 ચોરસ મીટર જમીનના વિવાદ ટાણે મકરપુરા પોલીસે સિક્યુરિટી હટાવવા કરેલી કાર્યવાહી એકતરફી હોવાનો આક્ષેપ દસ્તાવેજ કરનાર મુકેશ કિકાણી અને તેમના ભાગીદાર ચંદ્રકાંત પટેલ દ્વારા કરાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારના ટાઇલ્સના વેપારી મુકેશ કિકાણીએ 2023માં મૂળ માલિક પાસે મકરપુરાની 16,087 ચોરસ મીટર જમીનનો દસ્તાવેજ રૂપિયા 9.73 કરોડમાં કર્યો હતો. આ અંગે મુકેશ કિકાણી અને તેમના ભાગીદાર ચંદ્રકાંત પટેલ આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર શાહ, ચિંતન પટેલ, નરેન્દ્ર પટેલ, દર્શિત શાહ અને પુનિત સંઘાણીના મેળાપીણામાં બોગસ ડેવલપમેન્ટ કરાયો હતો, જેમાં જયમીન પટેલની બનાવટી સહી કરાઈ હતી. અગાઉ ચિંતન પટેલે મકરપુરામાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં એફએસએલની તપાસમાં જયમીન પટેલની સહી અલગ આવી હતી, જે બાદ ફરિયાદી જ તે સમયે આરોપી નીકળ્યો હતો. શ્રીજી કોર્પોરેશન ભાગીદારી પેઢીમાં 10 પૈકી પાંચ ભાગીદારો ચંદ્રેશ પટેલ, મિરાંત પટેલ, મિતા કિકાણી, રેખા પટેલ અને અસ્મિતા પટેલ જણાવ્યું હતું કે તે સમયે કોઈ પણ પ્રકારનો ડેવલપમેન્ટ કરાર થયો ન હતો. ઉપરોક્ત જમીનમાં શ્રીજી કોર્પોરેશને કોઈપણ ત્રાહિત વ્યક્તિને રહેવાનો અધિકાર આપ્યો હોય તેવો ઉલ્લેખ બનાવટી કરારમાં નથી, જે કરારને આધારે ત્રાહિત વ્યક્તિને જમીનમાં ઘુસાડવાનું કાવતરું થયું હતું. આ ઉપરાંત જમીનમાં સિક્યુરિટી બેસાડી છે, જે સિક્યુરિટીને હટાવવા માટે મકરપુરા પોલીસે ગત તારીખ 3જીએ જાણ કરી હતી. પોલીસની આ કાર્યવાહી પણ એકતરફી હતી. બીજી તરફ બોગસ વિડીયો મુદ્દે અમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું તેમ જણાવ્યું હતું.
મારું નામ મુકેશભાઈ મગનભાઈ કિકાણી છે. મારું મકરપુરા 272ની જગ્યા આવેલી છે, 1,05,000 ફૂટ, સર્વે નંબર 272 છે. એમનો મેં નગીનભાઈ પટેલ આગળથી દસ્તાવેજ કરાવ્યો છે 8/2/2023ના રોજ. એ દસ્તાવેજ 9,74,000નો દસ્તાવેજ કર્યો છે. સ્ટેમ્પ ડ્યુટી ભરી, વેરીફાઈ કરીને દસ્તાવેજ કરેલો છે. ચેકથી પેમેન્ટ કરેલું છે, બરાબર. આમાં નગીનભાઈને કોઈ પ્રોબ્લેમ છે નહીં. આમાં એમાં એમને શ્રીજી કોર્પોરેશનના ડેવલપમેન્ટ કરાર હતો, એ અમને દાવો થયો ત્યારે જાણ થઈ મને, એટલે મેં જે શ્રીજી કોર્પોરેશનના ભાગીદાર ચંદ્રેશભાઈ પટેલ છે એમને મેં સંપર્ક કર્યો. મેં તો આવો કોઈ ડેવલપમેન્ટ કરાર કર્યો છે? તો કે નહીં ભાઈ, આવો કોઈ અમે ડેવલપમેન્ટ કરાર કર્યો નથી. અને એમણે ત્યારે પછી ડેવલપમેન્ટ કરાર કર્યો નથી તો મેં કીધું કે આવી રીતે કેવી રીતે થાય? તો એ કે જૂઠો ડેવલપમેન્ટ કરાર. એટલે એ જ અરસામાં મારી ઉપર મકરપુરામાં 420ની ફરિયાદ દાખલ થઈ ચીટિંગની. એટલે એ ચીટિંગની ફરિયાદ દાખલ થઈ એટલે હું ગયો કમિશનર સાહેબ આગળ, સાહેબ, મેં આમાં is bona fide purchase, મેં આમાં હેનું ચીટિંગ કર્યું? ચીટિંગ કર્યું કોઈ વસ્તુનું હોય તો મને કહો. તો એ એમણે તે તટસ્થ તપાસ ઉચ્ચ અધિકારીને આપી. ઉચ્ચ અધિકારીએ તપાસ કરી, ડેવલપમેન્ટ એફએસએલમાં મોકલ્યો, એફએસએલ રિપોર્ટ આવી ગયો. એફએસએલ રિપોર્ટમાં સાઇન વેરીફાઈ કરી તો ખોટી આવી. ખોટી સાઇન આવી એટલે એમને એરેસ્ટ કર્યા, રિમાન્ડ લીધા, જામીન લીધા, અમે લોકો જેલમાં મોકલી આપ્યા.
ત્યારબાદ આવીને મારી જમીન ઉપર 272ની ઉપર બેસી ગયા છે. એની સામે મેં સિક્યુરિટી મૂકી છે. એ સિક્યુરિટી માટે મેં વારંવાર એમણે કોઈ ધર્મેશ પરમાર કરીને છે, એ છોકરોને એનું ફેમિલીને નાખી દીધું છે અને એ વારે વારે એટ્રોસિટીની એવી ધમકીઓ આપે છે. એટલે આ માટે મેં પોલીસ કમિશનર બધાને રજૂઆત કરેલી છે, પણ મારી સિક્યુરિટી જે આવે એની ઉપર 151 વારે વારે 100 નંબર ઉપર બોલાવીને કરે છે. અને આ માટે હું પીઆઈ મકરપુરા પણ એક અરજી મેં આપેલી છે. અરજી આપી પછી સિક્યુરિટી લેખી, તો અત્યારે મને 3 તારીખે સિક્યુરિટીને એવી અરજી આપવામાં આવી કે ભાઈ, તમે સિક્યુરિટી ઉઠાવી લ્યો. એટલે આમાં શું છે, પઝેશન કોનું એ કંઈ, તો મેં કીધું હું ઉઠાવી લઉં તો મારે તો જગ્યા ઉપર હું માલિકને મારે જ ઉઠાવી લેવાનું, ડેવલપમેન્ટવાળાને જે માલિક થઈ ગયો એવું વસ્તુ થઈ ને. આ પોલીસનું કહેવાનું તો એવું જ થયું ને કે ભાઈ, આમાં હું મને જ લેખી.
હા દાદા, શું કહેશો? પત્રકાર પરિષદ બોલાવી, શું મામલો છે, શું કહેશો?
પહેલા આપનો પરિચય.
મારું નામ ચંદ્રકાંત જયંતિભાઈ પટેલ છે અને મકરપુરા સર્વે નંબર 272માં જે શ્રીજી કોર્પોરેશનનું જે ચાલી રહ્યું છે, એ શ્રીજી કોર્પોરેશનની પેઢીનો ભાગીદાર મેં હું પોતે છું. પાંચ ભાગીદારો આ ટોટલી વિરુદ્ધ છે. આ લોકોએ ખોટું કામ કરેલું છે અને અમારી પોલીસ કમિશનર સાહેબ શ્રી અને મહેરબાન કલેક્ટર સાહેબ શ્રીની માંગણી એક જ છે કે આ લોકોએ જે ખોટું કામ કર્યું છે, કહેવાતો ડેવલપમેન્ટ કરાર, એમાં અમને કોઈપણ પ્રકારના એમને જાણ નથી કરી. રજિસ્ટ્રેશન ફોર્મમાં અમારી પાસે અસલ દસ્તાવેજો પૂરા છે, એ પણ જોવાની દરકાર નથી કરી અને ડાયરેક્ટ એ ફોર્મ છે એ રજિસ્ટર કરી દીધી. એના આધારે એ લોકો કોર્ટમાં દાવો દાખલ કર્યો છે, જે ખોટી રીતના કર્યો છે. અને અમારી માંગણી એક જ છે કે ભાઈ, રજિસ્ટ્રેશન ફોર્મમાંથી આ લોકોએ જે કાગડા ઓરિજિનલ જે મારી પાસે જોવાની દરકાર કેમ ના કરી? અને એ લોકો લેખિતમાં આપેલું છે કે આ લોકોને અમે હાજર રાખીશું, તેમ છતાં પણ હાજર રાખેલ નથી.
આજે તમે કોની સાથે પત્રકાર પરિષદ કરી રહ્યા છો? એમની સાથે તમારો શું સંબંધ છે? તમારું શું કહેવું છે?
અમારે એમની સાથે સંબંધમાં કશું નહીં, મિત્રતાનો જ હતો. પણ 2019 પછી એ લોકોના કામો અને કૃત્યો ખરાબ હોય, અમે લોકોએ સાથે સંબંધ કાપી નાખેલો છે. અમારે કોઈ સંબંધ લેવા દેવા નથી અને કેવળ ને કેવળ અમે પાંચ ભાગીદારો આ જમીનમાં શ્રીજી કોર્પોરેશન વતી અમારું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી. કોઈ ડેવલપમેન્ટ કરાર અમે કર્યો નથી કે કરવા દીધો નથી અને ખોટા કામ કરવા માટે અમને એમને કોઈ અધિકાર આપેલા નથી.
તમે પત્રકાર પરિષદમાં કોની સાથે બેઠા છો? એમની સાથે શું લેવા?
અમે પત્રકાર પરિષદમાં અમે એટલે બેઠા છે કે એ લોકો જે મારા મુકેશભાઈ કિકાણી છે, જે જમીન ખરીદનાર છે, અને એ લોકો મુકેશભાઈ પાસેથી મોટો તોડ પાડવા માટે જો આ ષડયંત્ર રચતા હોય તો એ ષડયંત્ર એમનું નહીં મેળ પડે, કારણ કે અમે સાચા છે અને અમને ન્યાયતંત્ર પ્રણાલી પર પણ અમે ભરોસો છે. કમિશનર, પોલીસ કમિશનર શ્રી સાહેબ, મહેરબાની કલેક્ટર સાહેબ, તમામ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને ન્યાય ચોક્કસ ને ચોક્કસ મળશે જ.
ષડયંત્ર કોણ
આમાં મુખ્ય ષડયંત્રકાર પાંચ ભાગીદારો શ્રીજી કોર્પોરેશનમાં ચિંતન પટેલ છે, પુનિત સાંગાણી છે, દર્શિત શાહ છે, અલ્પાબેન શાહ છે, સુમિત્રાબેન પટેલ છે અને મુખ્ય ષડયંત્રકાર ભૂપેન્દ્ર શાહ ઉર્ફે ટીનો છે. બાકી આ પાંચની તાકાત નથી કે આવું કશું કરી શકે.
તો આ જે જમીન છે એના ઓરિજિનલ દસ્તાવેજો કોની પાસે?
ઓરિજિનલ દસ્તાવેજ મુકેશભાઈ કિકાની પાસે છે.
બરાબર છે. અને તમે પોલીસમાં ગયા તો શું થયું?
પોલીસમાં તો અમને ઉપલા લેવલે અમને બધેથી સાથ સહકાર મળે છે. ફક્ત અને ફક્ત મકરપુરા પોલીસ સ્ટેશનમાં અમારું સાંભળતા નથી એ લોકો, ખબર નહીં કેમ. હવે એ લોકો ખોટા માણસો સાંભળે છે અને સાચા માણસને સાંભળતા નથી. એ જ અમારી રજૂઆત છે કમિશનર સાહેબને.
આવી જાઓ.
આજે જ અમારા ચેનલ Vadodara news ગુજરાતીને સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરો.